નમસ્કાર મિત્રો, હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર મહિનો એટલે કે રમઝાન મહિનો ચાલુ છે, જેની અંદર એક મહિનાથી નાના નાના બાળકો જે રોજા રાખતા હોય છે અને આ મહિનામાં એક બરકતી મહિનો તરીકે પણ ઓળખાય છે. રમઝાન મહિના માટે મુસ્લિમ સમાજ માટે બહુ મોટું મહત્ત્વ હોય છે, કારણ કે આ મહિનામાં સવારના 5 વાગ્યેથી કરીને સાંજના 7 વાગ્યા સુધી ભૂખ્યું રહેવાનું છે, એટલે કે કંઈ પણ દાણો પણ તમે અંદર ખાઈ નથી શકતા. એવામાં ત્યારે વડીલો, મોટી ઉંમરના લોકો રોજા રાખતા હોય છે, પરંતુ હાલ કાળઝાળ ગરમી અને આ ગરમીમાં જો નાનકડું બાળક રોજું રાખે તો આ એક મોટી અગત્યની વાત કહેવાય. એટલે મારી સાથે એક એવું નાનકડું બાળક હાલ અહીં ઉપસ્થિત છે કે જેને પોતાની 3.5 વર્ષની ઉંમરમાં એને 2 રોજા પૂર્ણ કર્યા. આજના સમયમાં 15 કે 16 વર્ષના બાળકો હોય એ પણ રોજો નથી રાખી શકતા, તો માત્ર 3.5 વર્ષની ઉંમરે આ દીકરાએ રોજું પૂરું કર્યું. તો આપણે પહેલે એના વાલિદ છે એમની સાથે મળીશું. આપનું નામ અને પરિચય આપો.
કાદર સિદ્દીક ભટ્ટી.
અચ્છા, કાદરભાઈ, શું નામ છે આપણા બાળકનું?
માહિર ભટ્ટી નામ છે એનું.
અચ્છા, માહિર ભટ્ટીએ કેટલા રોજા પૂર્ણ કરેલા?
બે પૂરા કરે.
એમ?
હા.
તમને વિશ્વાસ હતો કે રોજુ આ પૂર્ણ કરશે?
ના, એ પોતે પોતે ઉઠી ગયો ને રોજો રાખ્યો એને.
કાદરભાઈ, તમને આપને જાણ ખાતર કહેતું કે મુંદ્રા તાલુકાની અંદર મારા ખ્યાલથી લિસ્ટ પ્રમાણે આપના છોકરાનો સેકન્ડ નંબર છે અત્યારે કે જેને નાની ઉંમરમાં રોજા રાખ્યા છે. અને રોજા રાખવા આ કાળઝાળ ગરમીમાં આપ પણ સમજો છો કે અત્યારે મોટી ઉંમરના માણસો પણ થાકી જતા હોય છે, ત્યારે આવું નાનું બાળક, એમના માતાજી છે, આપણે એમની સાથે વાત કરશું. બેન, શું નામ છે તમારું?
શહેનાઝ કાદર ભટ્ટી.
અચ્છા બેન, તો જ્યારે એક માતાને એક બાળકને રોજુ રાખવું એટલે એને થોડોક ડર લાગતો છે કે મારું બાળક ભૂખ્યું નહીં રહી શકે, આ નહીં રહી શકે, તો આપને એવો ડર લાગતો હતો?
ના, મને વિશ્વાસ હતો કે આ પૂરું કરી લેશે રોજો.
એમ? અચ્છા, એને કંઈ સાંજના કંઈ તકલીફ થઈ, સાંજના કંઈ કીધું તમને?
ના, સૂઈ ગયો તો કાંઈ ન કીધું.
કેટલી ખુશી થતી હોય છે જ્યારે કે એક માતાને એના બાળકનું જ્યારે સ્ટેજ ઉપર સન્માન થતું હોય છે, ત્યારે લોકો એમને ચારો તરફ એની વાહવાહી થતી હોય ત્યારે?
હા, બહુ બહુ જ ખુશી થઈ.
અચ્છા, હાણે રાખને રોજા હે થોડો કે ઇનામ મળ્યો? તો આ હતા આ કાદરભાઈ, એમના વાલિદ છે અને એમને પોતાના દીકરાને માત્ર 3.5 વર્ષની ઉંમરે રોજો રખાવીને એક મુંદ્રા તાલુકામાં હાલ એક ખ્યાતિ પ્રસિદ્ધ થઈ છે. હવે તમને આગળ પણ એક બાળક છે એની સાથે અમે મળાવશું, જેને એ નાની ઉંમરમાં એ પ્રથમ નંબર ઉપર છે, એને પણ એક રોજું પૂર્ણ કર્યું છે. ત્યારબાદ અમે પહોંચ્યા છીએ એક નાનકડું ફૂલ જેની ઉંમર ફક્ત 2 વર્ષને 6 મહિના. એટલે રમઝાન મહિનાનો ફરીથી આપને કહું કે રોજા રાખવા માટે સવારના 5થી કરીને 7 વાગ્યા સુધી અન્નનો દાણો પણ અંદર ન જવો જોઈએ. આ પવિત્ર મહિનો, આની અંદર બહુ મોટા તપો હોય છે અને આ તપમાં ક્યાંક મોટા માણસો પણ, મોટી ઉંમરના લોકો પણ થાકી જતા હોય છે, પરંતુ આ નાની દીકરી માત્ર 2 વર્ષ ને 6 મહિનાની ઉંમરમાં એને પોતાનું લાઈફનું પ્રથમ રોઝું એટલે કાલે એક પ્રથમ ઉપવાસ પૂર્ણ કર્યો છે. આપ જોઈ શકો છો કે આ દીકરી આખો દિવસ કઈ રીતે કાઢ્યો છે. ત્યારે આપણી સાથે એના દાદા પણ છે, પહેલે એમની સાથે વાત કરશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપો.
મારું નામ હાજી નૂર મોહમ્મદ હાજી ઉસ્માન મુંદ્રા, રિટાયર એએસઆઈ છું. આ મારી પુત્રીનું નામ જન્નત બાનુ.
હાજી સાહેબ, ખાસ કરીને જ્યારે આ દીકરીએ, આપ તો આપની લાડલી છે, આને જ્યારે સમગ્ર દિવસ રોજુ રાખ્યું અને સમગ્ર દિવસ આપનો કેવો રહ્યો?
આ તો એની હાલત જોઈ 4-5 વાગે તે મને પોતાને એવું થયું કે હવે તો રોજો છોડાવી નાખવું જોઈએ. એટલે એક તો ઉંમર નાની, બીજી હવે એની જો ચહેરાની જે હાલત જોઈ એટલે આપણે ગભરાટ થાય. પણ એની મમ્મી એક જ જીદ હતી, એના રોજો તો પૂરો કરાવીશ.
વાહ, એક માતાનું પણ સપનું હશે કે મારું બાળક કંઈક ખ્યાતિ નામ પ્રસિદ્ધ થાય નહીં અને કંઈક આગળ વધે, પરંતુ આ સમગ્ર દિવસ આપ પણ જાણો છો કે મોટી ઉંમરના માણસો પણ થાકી જતા હોય છે, ત્યારે આ ફૂલ જેવી બચી અને કાલે આપે એક સ્ટેટસ પણ આનું રાખ્યું. જ્યારે આનું રોજુ પૂર્ણ થયું ત્યારે આપને કેટલી ખુશી થઈ?
બહુ ખુશી થઈ. રોજો છોડવામાં કરતાં એની જે ખુશી જોઈ બહુ ખુશી થઈ. અને પછી તો એણે રોજો છોડ્યો, એના પછી તો પછી મારા જૂના ઘરે પણ આવી ગઈ, પછી તેની હાલત બરાબર થઈ ગઈ. અમને બધું બહુ ખુશી થઈ. આજે આટલી છોકરી અમારા કુટુંબમાં ફર્સ્ટ દાખલો છે.
મુસ્લિમ સમાજમાં રમઝાન મહિનાનું શું મહત્ત્વ છે?
રમજાન મહિનાનો મહત્ત્વ એ છે, એક તો ઇબાદત છે, પણ તમે સવારના 5 વાગે ખાઈ લો, આખો દિવસ કાંઈ નહીં, એટલે તમે ઉપવાસ કરો, તમે રોજો રાખો, તો એનો ગાઈડન્સ એ છે કે તમે ભૂખ્યાને જુઓ, ગરીબને જુઓ, તમે એક દિવસ નથી ખાતા તો તમારો શું હાલ થાય છે. એટલે એક તો ઇબાદતની ઇબાદત અને એક પેગામ એ પહોંચાડે છે ઇસ્લામ કે તમે ગરીબોને જુઓ, જેને એક ટકનો હોય છે, એક ટકનો નથી હોતો, રોજામાંથી આ બધી શિખામણ મળે છે.
ખૂબ સરસ વાત કરી કે રોજાનું મહત્ત્વ તે છે કે પોતે ભૂખ્યા રહો અને બીજાને પણ મદદ કરો, કારણ કે આમાં જકાત પણ દેવાતી હોય છે. કારણ કે જ્યારે 12 કલાકથી વધુ તમે ભૂખ્યા રહેતા હો તમને અહેસાસ થાય છે કે અનાજ શું વસ્તુ છે. કારણ કે ઘણી જગ્યાએ લગ્ન પ્રસંગમાં પણ આપણે જોઈએ તો અનાજ બહુ વેડફાતું હોય છે અને એ અનાજ કદાચ કોઈક ગરીબ પરિવારને મળે તો એનું પણ ગુજરાન ચાલી રહે એવું હતું.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુંદ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે. શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુંદ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.